માળીયાહાટીનામાં રેલવે ફાટક પાસે બનેલા અંડરબ્રિજ ચોમાસામાં શોભાના ગાંઠિયા જેવો. અંડરબ્રિજમાં ચોમાસામાં પાણી ભરાતા અંડરબ્રિજ બંધ કરાયો. આ અંડરબ્રિજને હજુ એક વર્ષ થયું છે. પ્રથમ ચોમાસે જ આ અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાઈ ગયા. આ બ્રિજ જ્યારે બન્યો ત્યારે તંત્રએ પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા કેમ નથી કરી? 10 દિવસ થયા આ અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા છે. રેલવે ફાટક વારંવાર બંધ થતું હોવાને કારણે અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે, પરંતુ પ્રથમ ચોમાસામાં જ આ અંડરબ્રિજ શોભાના ગાંઠિયા જેવો. રેલવે ફાટક જ્યારે બંધ હોય છે ત્યારે નાના વાહનો ત્રાહિમામ પોકારી ઉઠે છે. તો તંત્ર આ પાણીના નિકાલ માટે કેવા અને ક્યારે પ્રયત્નો કરશે? 3 કરોડ રૂપિયાનો ધુવાડો થઈ ગયો છે. પાણીના નિકાલ માટે કેમ કોઈ વ્યવસ્થા કરી નથી? આ બ્રિજ કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો પણ લોકો આક્ષેપ કરી રહ્યા છે.
મહેન્દ્રેશ ગાંધી, પ્રમુખ, સુરત રેલવે પેસેન્જર હિતરક્ષક સમિતિ. આપ લોકો જોઈ શકો છો અને આજે અમારી સાથે આ રેલવે સલાહકાર સમિતિના સભ્ય છે અમીશભાઈ સિસોદિયા, દેવજીભાઈ પટેલ, મહેશભાઈ કાનાબાર, બનેશીભાઈ વગેરે આવેલા છે. અને આજે તમે જોઈ શકો છો, હમણાં તાજેતરમાં જ બનેલો અંડરગ્રાઉન્ડ પુલ કે જે મુશ્કેલી ન થાય ને આમાંથી વાહનો પસાર થઈ શકે, તો આખા ચોમાસામાં વાહન પસાર થઈ શકે એવી સ્થિતિ જ નથી, કારણ કે થોડો ઘણો પણ વરસાદ આવે લાખો બેઠો પુલ છે ભરચક થઈ જાય છે અને એક પણ વાહન ન નીકળી શકે એવી સ્થિતિ છે. જે વખતે બન્યો ત્યારે સોશિયલ મીડિયા દ્વારા આમાં ભ્રષ્ટાચારની ગંધ છે એવું લખીને જાહેરાત રીતે પણ આપેલ છે અને અધિકારીઓ મારી દ્રષ્ટિએ જાણતા હોવા છતાં આ બાબતમાં કંઈ લક્ષ લીધું નથી. અને અગાઉ પણ આ બાબતમાં વિનંતી કરવામાં આવેલ છે, એ બાબત સિવાયની પણ અનેક વિનંતી કરવામાં આવેલ છે, પણ રેલવે સલાહકાર સમિતિએ જે લખીને આપેલ છે તેનો પણ આજ દિવસ સુધી ઉકેલ ન થયો. તદુપરાંત જ્યારે રેલવેમાં ક્રોસિંગ થાય છે ત્યારે એક નંબરમાંથી બે નંબરમાં પેસેન્જર જવા માટે તકલીફ પડે છે, બે નંબરમાંથી એક નંબરમાં જે લોકો આવે છે ને બહાર નીકળવા માટે તકલીફ પડે છે. ઓવરબ્રિજ મંજૂર થયેલો છે જ્યારે આ કામ થયું હતું ત્યારે, તેને માટે પણ ઘણી વખત રજૂ કરતો, ઓવરબ્રિજ પણ કરવામાં નથી આવતો. ત્યારે આજે અમે લોકો સરકાર રેલવે સલાહકાર સમિતિના સભ્યો સાથે બધા વિનંતી કરીએ છીએ કે રેલવે વિભાગ આ બાબતમાં ધ્યાન આપે અને વહેલા વહેલું આ કાર્ય જે છે એ પરિપૂર્ણ કરે અને આ મુશ્કેલી છે કાયમી રીતે દૂર કરે તો જ આ પૈસા લેખે લાગે, બાકી તો પૈસા પાણીમાં જાય એવી સ્થિતિ છે. તમારી આ વિનંતી સ્વીકારે એવી વિનંતી.
અંડરબ્રિજ કેટલાના ખર્ચે બનેલ છે?
3 લાખ 22 લાખ 22 3 કરોડ 22.
3 કરોડ 22 અંદાજે 3.25 કરોડના ખર્ચે છે મારા ખ્યાલથી.
પાણી નિકાલની કોઈ સરકારે વ્યવસ્થા કરે છે તંત્રએ?
અમારી દૃષ્ટિએ તો દેખાતી નથી, હોય તો આવું પાણી ભરાય નહીં.
મૂક્યું તે લઈ ગયા પાછું.
ફીટરીઓ આ મૂક્યું હતું એ પણ અત્યારે ત્યાંથી ઉપાડી લીધું સ્થળ ઉપર, તો પાણીનો નિકાલ કઈ રીતે થાય આમાં?
Pankaj Kariya, S9 news, Maliyahatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.